ઉપલેટા તાલુકાના ઇસરા ગામે ચેક ડેમ માટે ધારા સભ્ય દ્વારા દસ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી રીપેરીંગ શરૂ કરાવ્યું. ઉપલેટા તાલુકાના ઇસરા ગામે બરણેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ ચેક ડેમ ઘણા સમયથી રિપેર કરવાનો હોય, જેને લઈ ગામલોકો અને ખેડૂતો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરતા ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય દ્વારા સરકાર માંથી દસ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી આપી હતી. તેમજ અન્ય રૂપિયા ગામ ખેડૂતો દ્વારા અંદાજે પાંચેક લાખ એકત્રિત કરી લોખંડ સહિતની ઘટતી સામગ્રી એકત્રિત કરી તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલા ડેમનું કાર્ય શરૂ કરી ગામહિતના કાર્યો શરૂ કર્યા હતા. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
ખેડૂત અને સરકાર શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના સહકાર અને સહયોગ, મહેન્દ્રભાઈના સપોર્ટથી આજે અમારું ચોવીસ કલાકની અંદર કામ પાસ કરી અને યુદ્ધના ધોરણે વરસાદી વાતાવરણ હોય, ભાદર નદીનો ફ્લો પાણીનો પૂરેપૂરો હોવાને લીધે ચોવીસ કલાકમાં સરકારશ્રીએ નિર્ણય લઈ અને કામ મંજૂર કરી આપેલ છે. તે બદલ અમે ઈસરા ગામના ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ઈસરા ગામના બરણેશ્વર ચેકડેમ નંબર એકનું કામ આ ચાલુ છે અને ખેડૂતશ્રીના સહયોગથી લોખંડ સરકારશ્રીમાંથી પાસ ન થતાં ખેડૂત સ્વ ખર્ચે લોખંડ અને શ્રમ કરે છે.
સિંચાઈ યોજના પેટા.
એક ચાર આજ રોજ ઈસરા ગામ પાસે આવેલા બરણેશ્વર ચેકડેમનું કામ તાત્કાલિક વરસાદની સિઝન હોવાથી તાત્કાલિક ચાલુ કરેલ છે અને ગામ લોકોના સહકારથી સારી રીતે કામ થઈ રહેલ છે.